Adventure Operation Association of India અને ગુજરાત સરકારની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. તો પ્રવાસન વિભાગના સચિવ હરિત શુક્લાએ જણાવ્યું કે statueofunity kevadiya કોલોની ખાતે અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. તો તારીખ 16થી 19 ડિસેમ્બર 2023 ગુજરાતમાં પ્રવાસનની તક હેતુ પ્રવાસન સ્થળની મુલાકાત કરવામાં આવશે, જેમાં એડવેન્ચર નિષ્ણાત હાજર રહેશે. તો આ અધિવેશનમાં પ્લાસ્ટિક પર સંપૂર્ણ નિયંત્રણ રહેશે, એટલે કે પ્લાસ્ટિકનો ઉપયોગ થશે નહીં. પ્રવાસન વિભાગના સચિવ હરિત શુક્લએ પત્રકારોને માહિતી આપી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં પ્રવાસન વિભાગના એમડી સૌરભ પારઘી ઉપસ્થિત રહ્યા હતા.
એને લગતી જગ્યાઓ જેવા કે ગીર, કચ્છ, સાપુતારા, શિવરાજપુર, ધરોઈ, આ બધી જ જગ્યા એના સભ્યો અત્યારે મુલાકાત લઈ રહ્યા છે. આ કન્વેન્શન 3 દિવસ સુધી ચાલવાનું છે અને એમાં લગભગ 200થી વધારે પાર્ટિસિપેન્ટ્સ પાર્ટિસિપેટ કરશે. એ કન્વેન્શન ફક્ત સરકારના પોલિસી મેકર સિવાય આ ક્ષેત્રને લગતા જેટલા એક્સપર્ટ છે, જેટલા ઓપરેટર્સ છે, એટલે આખા ઇન્ડિયામાં જે લોકો બી કોઈ જગ્યા એડવેન્ચરની લગતી કોઈ એક્ટિવિટી ઓપરેટ કરે છે, એ નોર્થ ઇસ્ટમાં હોય, ઉત્તરાખંડમાં હોય, સાઉથમાં હોય, અને એના લગતા જેટલા એક્સપર્ટ છે એ તમામ લોકોની એન્યુઅલ કન્વેન્શનમાં આ રીતે ગુજરાતમાં આવી રહ્યા છે. અને આખી ઇવેન્ટ જે એમને પ્લાન કરી છે એની વિશેષતા એ બી છે કે એક કાર્બન નેગેટિવ ઇવેન્ટ હશે, એટલે એ ઇવેન્ટને આયોજન કરવામાં લોકો જે આવે છે એમાં જે એનર્જી કાર્બન ફૂટપ્રિન્ટ છે એને કાઉન્ટર એફેક્ટ કરવા માટે એના સામે પૂરતા પ્રમાણમાં ટ્રી પ્લાન્ટેશન કરીને એસોસિએશન્સ આ ટોટલ ઇવેન્ટને એક કાર્બન નેગેટિવ ઇવેન્ટ તરીકે બનાવશે.